તો hello guys, welcome to my channel. આ મારો ફર્સ્ટ vlog છે આ ચેનલમાં અને ગુજરાતીમાં. હું આજે છું જુનાગઢમાં. તમે જોઈ શકો છો, મારી પાછળ ગિરનાર પર્વત છે. આજે આખો દિવસ ગિરનાર પર્વત, મતલબ કે ગિરનાર સાઈડ એક્સપ્લોર કરવાનો છે. તો મળીએ આગળના બ્લોગમાં, આગળ જોઈએ.
ભગવાન દત્તાત્રેય જ્યાં બિરાજે છે, માં અંબાજીના જ્યાં બેસણા છે, સિદ્ધો અને જોગીઓ જ્યાં ધૂણા ધખાવીને બેઠા છે, એવો આ ગેબી ગિરનાર.
આ છે ગિરનાર પર્વત. જુનાગઢ આવો અને અહીંયા ના આવો એ પોસિબલ જ નથી. એટલે તમે જોઈ શકો છો કે આ પર્વત આપણે ઉપર છે, આ આખો પર્વત. અને હાલ અમે ઊભા છીએ અંબેમાના મંદિરે.
શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે થઈને અહીંયા આવે છે અને એ લોકો એવું માને છે કે આ 10,000 પગથિયા ચડી અને ઉપર ગુરુ શિખરે પહોંચીએ ત્યારે જે આનંદ આવે છે ને એ અવર્ણનીય છે. પણ કદાચ કોઈ વ્યક્તિ 10,000 પગથિયા ન ચડી શકે તો સરકાર તરફથી અહીંયા સુંદર મજાની રોપવેની વ્યવસ્થા પણ શરૂ કરવામાં આવી છે.
કેટલાક શહેરોને જોવાની મજા આવે, પણ આ જુનાગઢનો ગિરનાર પર્વત, એનો અનુભવ કરવાની મજા આવે.
તો આ ગરવા ગઢ ગિરનારની મુલાકાતે જરૂરથી પધારો. હાલો ત્યારે, જય ગિરનારી.
The only home of Asiatic lion એટલે આ ગાંડી ગીર, સાસણ ગીર. આ ડાલા મથ્થા હાવજના દર્શન કરવા એકવાર તો અહીંયા આવવું પડે. તો ક્યારે આવો છો અહીંયા?
આ ડાલા મથાની મોજ જોવા. કે હાવજ ગરજે હાવજ ગરજે, વનરા વનનો રાજા ગરજે, ગીરકાંઠાનો કેહરી ગરજે, એરાવત કુળનો ઓરી ગરજે, કડપાતળિયો જોધો ગરજે, મોફાડી માતેલો ગરજે, જાણે કો જોગંદર ગરજે, નાનો એવો સમદર ગરજે, અને ડુંગરના ગાળામાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે, ગામ તણા પાદરમાં ગરજે, ગિરિયોની ગોહરમાં ગરજે, ઉગમણો આથમણો ગરજે. આવો કોક ડાલા મથ્થો સિંહ જોઈને ઝવેરચંદ મેઘાણીએ આ રચના કરી હતી ઈની ઘડીએ. ગોર અતિ વંકી ધરતીને વંકા પથરા જાબવ પહાડ વિકટ અને વંકા પગરસતા ગીચ ખીચો ખીચ જામ્યા જાડ જરે ઝરણ બહુ નીર તણા જોગાજે જંગલ ગીર તણા ભઈ ગાજે જંગલ ગીર તણા ભઈ ગાજે જંગલ ગીર તણા. ઉતાવળીને ઊંડી નદીઓ સઘન ઘટાતી છાઈ રહે અને કાળા ભમર પાણી એના રસ્તા ધમધોકાર વહે ઉગા તરુવર તીર તણા જોગાજે જંગલ ગીર તણા ભઈ ગાજે જંગલ ગીર તણા.